રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ કરી દો.
જય શ્રી કૃષ્ણ.
હાલ આજ વાતોડા બેન સવારમાં જ બ્લોગમાં આવી ગયા. કેમ બેન? કઈ એમ કહેતી મામા બ્લોગ તા બનાવો. વાગ્યા કેટલા ખબર? સવારના 10 વાગ્યા છે. આમ તો અડધા બપોર થઈ ગયા હે. આજ અમારે કેમનું જવાનું હતું ને વાડીએ કે, એટલે આજે અમે પ્લાન કર્યો છે આખી ફેમિલી જવાનું. કેમનું જવાનું છે બેન? આધ્યાન, પ્રિયલ ને લીલુબેન ને પલક ને બધા ને આખું ઘર.
આખું ઘર નાના સિવાય, નાના સિવાય.
હે, નાના સિવાય બધા જાય છે. કેમનું જવું?
હા, અમદાવાદ.
અમદાવાદ. અમદાવાદ નથી જવું, પણ આપણે આ સંઘજી દ્વારકા હાલીને જાય છે ને બધા, એ બધું આ જોવા જવું અમારે. કા હાલો અમે જોવા જાઉં, તમને દેખાડી કેટલી પબ્લિક જાય છે, કેવા કેમ્પ ને એ બધું હોય. જો કે વિડીયો આવતા હોય એમાં તમે જોતા હોય.
કેમ જો કે મસ્ત ન જ હોય.
જો બધા તૈયાર થઈ ગયા છે, હજી કંઈ તૈયાર થાય છે.
આજે આજ વિડીયામાં બોલ્યો.
બાપુ એક ઘેર રે, બાકી બધા જાય છે. તે બેને તૈયાર થઈ ગઈ છે, માથું ઓરાવાનું છે હજી.
જય શ્રી કૃષ્ણ.
આ બેન તો તૈયાર જ છે. કે
જય શ્રી કૃષ્ણ. હલો, હું તો મોડી મોડી વિડીયામાં આવું, તમે નવરી થાવ તો ઓકે. અમારા પીયુ બેન ને પલક બેન ને વેલા વેલા આવી જાય. કલક ને આધ્યા વાર અમે પછી બાપુ ઘેરીએ હે. બાપુ હાટું હાથ ને રોટલા બનાવી લીધા હે. ને અમારું શું થાય કામ જાણે કા હાથ રોટલા ને કીમણા ખાઈ
હા, અમે હવે નીકળી. હે, એ હવે દ્વારકા વાળા દેખાડે.
દ્વારકા વાળા ઉપર કા અહીંથી નીકળી એટલે. અને હાલો દ્વારકા હાલીને જાવું ને.
હા, કે ક્ષણ ભેળું આપણે હાલી જાવ હો ભાઈ.
બેન ને ઘેર કામે કંટાળી જાય કામે.
અરે
વાહ વાહ વાહ.
જો
આધુ આધુ આમ જતા.
ભલે ને કે આમાં આ ડિસ્કો કર.
ઓ એ તો તાર મામાને યાદ
હા, અરે વાહ,
ચાલુ કરો. ચૂપ બધા થઈ રહે એટલે વાણા હોય થાકી રહી.
નાના કહેતા હતા ને કે હાંડિયો કેમ બોલે, ત્યાં હાંડિયો બોલાવે જો.
એને કે લેવા હા પાછી
હાઈવે પૂગી આવ્યા આપણે. અને જો માણસ જાય, બધા વયા જાય.
જો માણસ બધું
હા.
હા ભાઈ, અમે અટાણે આવ્યા હઈ લી હોટલ થી જરાક આગળ, અને હવે આ માણસો જાય ને એ પટ્ટો આપણે લીધો છે ને હવે તમને અહીંથી દેખાતા જાય બધા કેમ્પ ને બધું આવી
હવે અમે બે છોકરીઓ ને હું લીલું બેન અમે છે ને ચારે ચાર વયું આવી.
હા, એ કરો એવું હે રમવા જો રમે
તમે બાજુ વૈયા જા.
હા, મારે જાઉં.
બાયુ રમતી હે.
પકડી પકડીને પાય હો ભાઈ.
હા,
સેવા ભાવે માણસો
રમતા નથી રઘુ વગર.
રાખી રહ્યો ને તો
હા, ચલો, ઝીણકા ઝીણકા છોકરા પ્રિય. હા, ઝીણકા ઝીણકા છોકરા હાલીને જાય.
અમને માં ઉતારતી.
તરબૂચ ને ચીરો કરી કરીને ધરાડ દિયો હાથમાં.
અહીંયા લી હોટલ આગળ છે ને, આની કોમે જબરો કેમ્પ છે હમ. જય શ્રી કૃષ્ણ. અહીંયા જબરો કેમ્પ છે, અહીંયા જબરો છે અને અમારા વડોદરા પાટિયા આગળ એ તો બહુ વડો છે. ત્યાં આપણે છેલ્લે જાહું જાહું તઈ આ કેમ્પે જરીક ઘુમરો મારતા આવી અને બધા જાત્રાળુના દર્શન કરતા આવી. માં મોરથી તો આમ કામ કરતા હતા. માને આજ મોજ આવી, અમને નહીં આવે ને એટલી. હું એના જેવડા માણસ હાલીને જતા હોય એટલે વધારે મજા આવે. અમે તો પરવાય જોયું તો એને નથી જોયું એક વાર. હમ કે હાલો ને હાકરો એટલે કરીને બધાને જીરીક વાર જઈ આવી. અને હે ને સંભળા હે ની બહુ જ અહીંયા વાગે હે, બધા રમતા હે ને.
હા, તું રમતા બેન, રમતા હતું રમતા. આહ, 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 આહ. બસ બસ બસ.
તાર બાપુ જય દ્વારકાધીશ.
બાય બાય, અમે જાય જ છે. આજુ રમતા બેન રમતા.
એ બેન, તાર મામા કે જય દ્વારકાધીશ.
હાલો, અટાણ છે ને હાલવાની એવી મજા આવે છે કે દ્વારકા સુધી થાક ના લાગે જીરી વારનો. અમને તો ગાડીમાં બેસવાનું મન જ નથી થતું. અવડો અવડો હથવાર હોય બસ મજા જ આવે ને. બેહુની ઉપાધિ છે ને દ્વારકા જવા દે. સંગ ગાતા વાંચતા રમતા જાય દ્વારકાધીશ ને ચંદ બોલતા જાય ને બધા માણસને મોઢે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આટલી આમ ટૂંકમાં દ્વારકાના દેશનું નામ એટલા લેવાતું હોય ને વાં પૂગી જતું હોય, સંભળાઈ જતું હોય દ્વારકા વાળા. અરે એક જાતની દયા કહેવાય કે અવળું માણસ હાલીને શ્રદ્ધાથી ત્યાં જાય અને અવળી બધી આમાં તમે જોઈ શકશો. અહીંયા બધી જગ્યાએ છે ને આવી રીતના કોઈ ચા, કોઈ લસ્સી, કોઈ જેને જેવું ઠંડુ ઠીક લાગે એવી રીતનું બધા યોગ્ય એનથી થાય એવી સેવા કરે. અને બની શકીએ તો આપણે કોઈક દી સેવા કર્યું અહીંયા. આપણે હજી તો કોઈ પર્યાણ કર્યું નથી, પણ મનમાં વિચાર છે ફરવા આવવાનું તો, પણ હાલીને જવાનું તો બહુ જ મનમાં હે. આપણે આજે આ બેનને ઝીણકા હે, પરવા વડા થઈ જાય તો પરવા ગોઠવ્યું. અને અવારે એવું કઈ પર્યાણ કર્યું નથી, નકર અટાણે જ ગોઠવી દે. અટાણેથી તો તડકો ઠાવકો હે, પણ તો એ હાલીને જાય ને એટલે આમ પવન આવતો હોય ને તડકો એટલો કઈ લાગે નહીં. નકર હવે જો જેમ બપોર ઢોકળા થાહે એમ તડકો થાહે, પણ એમ છે ને ગાયનું કેમ્પમાં માણસ બધું આરામ કરીએ ટૂંકમાં 2 કલાક. જો અહીંયા કેમ્પમાં આરામ કરતું હતું અને ત્યાં હે ને આડા ફરી ફરી અને નિહરવા ના દે, બધા કેમ્પમાં આડા ફરી ફરી અને માણસને નિહરવા ના દે કે તમે અહીંથી પ્રસાદી લેતા જાવ. આ હે ને હાંજે આયોજન વધારે હે અને આગળ મંડપે બાંધલ હે.
લીમડો છે મકાન વટીને છે ઓલો.
જે એરિયા ચણા વઢાય છે, માણસને ચણા વાઢવાની કેવી મજા આવતી હોય. અવળું માણસ હાલીને જાય ને ગાજતા વાજતા બધા વાઢવાની એવી મજા આવતી હોય ને. હાલો હાલો,
અગિયારસ રિયા હોય ને તોય કાઉન્ટર ને ચલો.
હા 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 હાલો. અમે તો આમ વહી જતી હતી પણ મને લીલુબેન ને હે ને ધરાર હાથ પગ જોડીને ઓલા ભાઈઓ અહીંયા પ્રસાદી લેવા મૂક્યું, નકર અમારે ભૂખ નથી, પણ આ બેન ને કે જરાક તો પ્રસાદી લેવી જ જો હે. હાલો, એને બધાનો અવળો આગ્રહ હે ને તો અહીંયા કેમ્પ હે બધો. જો માં હે અમારે રાખે ને એક થાળીમાં બધા પ્રસાદી દઈ દો. આપણે હે ને સેવાનું કાર્ય હાલે હે. જરાક જરાક ના કઈ રહ્યા નથી, ખાલી જરાક પ્રસાદી જ લેવી.
રિયા હો તમે? હા, ભલે લઈ.
હવે જરાક જ હો, બે ચાર કણ, બે ચાર કણ. જય દ્વારકાધીશ. હાવ જરાક પ્રસાદી પૂરતું જોજો ભાઈ, જરાક જ નાખજો. હાવ એક જરીક જ નાખજો ભાઈ, જરાક જ નાખજો, જરીક જ.
પગાઈ જાય.
હા, એમ જ મૂક દે બસ. આપણે આ બધા સેવા માટે હે જો. હાલો, આપણે આગ્રહ બહુ હતી, પ્રસાદી લઈ લઈ જરા. એક થાળીમાં બધા પ્રસાદી લઈ લે. હું
અવાજ તો તમને બહુ નહીં આવતો હોય, આ બધો વાગે ને ડખો હે એટલે. અમે તો જો કે જોવા જ નીકળ્યા હતા બધા કેમ્પ ને માણસો ને, પણ અહીંયા કેમ્પે હે ને આવ્યા જરાક જોવા ધરાર પછી હે ને બધાને પ્રસાદી લેવરાવી. અમે બધા આગળ પ્રસાદી લીધી અને કેમ્પ ચાલુ હે, બધા પ્રસાદી લીધી ને હજી ચાલુ હે જો.
આપણે પ્રસાદી લઈ લીધી અને હવે ઠામડા માં નહીં ધોર આવે છે.
માને પૂરેપૂરો લાભ લેવો હે સેવાનો, લઈ લ્યો. રખવાડાનો જોવા માંડ્યા.
કેમ બે પ્રસાદ લીધી ને સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે.
કેમ્પે પ્રસાદી લઈ અને હવે પાછા હાલતા થયા, આમ આગળ વહી જાય હે. બાકી બધા આમાં બેઠા હે અને પલક ને એમાં બે હાલીને જાય કે અમારે હાલીને જવું હોય. પ્રિયલ તો જઈ આવે તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી.
બે એ તો હારા ભગવાનનું નામ લેવાય ને કા.
હા, જાજી વાર લેવાય મેં ખાઈ.
એ બે માં દીકરીઓ હાલીને જાય કે અમારે ઘડીક વાર હાલીને લાભ લેવો હોય. એ બે આગળ વયું ગયું, અમે વાહે ગાડી હે
ઈ બે ધરાણીયું, ઈ બે ધરાણીયું નથી ને ત્યાં આજે હાલી ધરાઈ.
હાલીને જાય ને. આપણે આગળ કેમ્પે ગયા હતા ને, એ ભાઈની વાડી છે, સબસ્ક્રાઈબર હે, અહીં મકાન હે એના. એ તમે આ વ્લોગમાં બાયું જોયું હતી, બધી મળવા આવી હતી આગળ. એ વાડી જો અહીંયા એ ભાઈની. એ કે હાલો ચા પીવા. આજ ચા નથી પીવા, આજ આમાં જેટલો લાભ લેવાય ને એટલો લેવો હોય. બે જાય હાલીને. મારે હાલીને આવવું કે <laughs>
મારે હાલીને જાવું. ના ભાઈ, હા, મજા આવે.
જમણવાર ચાલુ છે જો.
જમણવાર ચાલુ હજો.
લગભગ હે ને અડધા કિલોમીટર નો પોલો નહીં હોય કેમ્પ ને.
ના, અડધા કિલોમીટર નો કામ હોય એમાં જો વચ્ચે વચ્ચે આવા ઓલા સાધન લઈને ફરવા.
100 મીટર અને 100 મીટર આવે.
દ્વારકા વાળા તારી દયા એટલે બસ કહેવાય હો.
દ્વારકા વાળા પણ આમાં જ છે, મંદિરમાં નથી, અહીંયા જ છે, માર્ગમાં છે, એ સેવામાં.
હા, માર્ગમાં જ છે, એ સેવામાં જ હોય.
મને તો લાભ મળ્યો ઘડીક વાર વખત થાળી તા વિસરાવી
સામણા કર્યા છે.
હાલો હવે હે ને અહીંયા ગાડી રાખી દીધી છે અને બધો ડાયરો હાલીને કે હાલો ઘડીક વાર હે ને સંઘ ભેરા હાલીને ટૂંકમાં જેટલે જવાય એટલે થોડેક સુધી હાલીને જાય એટલે આપણો થોડોક ભાગ રહી જાય.
અમારે બધે હાલીને જવું દ્વારકા.
દ્વારકા હાટે પછી પગે લાગી જાય.
હા, હાલવાનો આખરી ભાગ રાખી દે ને.
આગળ હાલવાનો ભાગ રાખે છે. હે દ્વારકા વાળો આમાં જ છે બધેમાં.
એટલે દ્વારકા વાળો અહીંયા છે હો. હજી તમે આ કેમ્પ જોજો, જો દ્વારકા વાળો હોય તો આ થાય ને, નકર થાય ને.
હા ઈ તો એના વગર તો કઈ હાલવાનું હરીએ હલે નહીં એના વગર.
બેન બંગલો બનાવે જો અહીંયા.
બનાવી દીધો.
હા, ઈ પીયું ને દેવી.
ઘડીક વાર હે ને આપણે હાલીને લાભ લઈ અને આ બધું જોતા જાય. બાકી તો તમે જોવો હોવ વિડીયામાં આગળ ને આગળ હજી જ્યાં જ્યાં જાવ એ બધું દેખાડ. આગળ હવે એક કેમ્પ આવે છે જો, બીજે બીજે વાગતા જાય જો ને.
અહીંયા અમારે વડોદરાનું પાટિયું વટી ને એટલે પછી અહીં જબરો બહુ વડો કેમ્પ આવે. એ ત્યાં આયોજન મલકનું છે અને તમને દેખાડી અહીંથી જોતા.
ગાડી ઉભવાની હે.
ઓલું મોટી ટીવી છે, સેવાનું જે રસોઈ બને એની બધી વસ્તુ જોતા. હાલો માને લાલાને ઝુલાવો હે.
આમાં બાયડા હે, હું તમને મોકલી દઈશ. થેલાનું ધ્યાન રાખજો. હાલ હાર્દિક, અહીંયા હાલ. મારો સજાનો હાલે વચ્ચેથી અસલ લેજો.
એમાં
બધું
કહેવાય.
હાલો
હાલો, આપણે કેમ્પેથી ત્યાં નીકળી ગયા હવે અને
જોતા જઈએ.
હાવ તડકા તળે છે ને અટાણે કેમ્પે વધારે કઈ ટ્રાફિક છે.
જોતા જાય છે બધા અહીંયા.
હાલો, અમે હે ને ઘડીક વાર હાલીને હવા લીધો, પછી કેમ્પમાં ગયા, તમને બધું બતાવ્યું કેમ્પનું, અને બે ત્રણ કેમ્પમાં ગયા હતા. હવે હે ને બધા થાય કા હે જો સીટું લાંબી કરીને હોઈ ગયા.
હવે તો હમણાં નીંદર આવે.
અહીંયા વળી એક કેમ્પ હે, ત્યાં જરાક ઊભા બધું જોતા જાય અમે.
મામા એ સીટ મને ખબર ને
હા બાપ, હે તો પછી આખી એક ને
આટલે
અને બાકી માણા પૂર રોગી ટૂંકમાં વય જ જાય, વય જ જાય.
પૂગોય નહીં આપણે.
ને એમ તો ઘણા ટૂંકમાં વહેલા નીકળ્યા હે, એ પાછા રિટર્ન ઘણા થઈ ગયા હે. એવું નથી કે જાય એમ, રિટર્ન ઘણા થઈ ગયા હે. અને બાકી હજી તો જાવકમાં જ વધારે હે. ટૂંકમાં એક સાઈડ તો આખી પેક જ છે. આ હજી જવાની સાઈડ હે ને એ હવે પેક છે અડધો રોડ,
પોલીસ.
વાહન ને માણસ ને કઈ આમ આમ ટૂંકમાં જગ્યા જ નથી એમ. અહીંયા તડકો હતો ને
ખાવાની તો આટલી સેવા ઓલે રોડે માણસ વહી જાય છે તો એ આડા રહી ગઈ અને આ ભાઈ છે ને ધરાડ અને આ મિલ્ક શેક છે જો ધરાડ દઈ દીધી બબે આ છોકરીને દીધા હતા તો એને જરા જરા પીને અમને દઈ દીધા.
પાછા બબે કર્યા ધરાર ધરાર પી જ જાવ
અને આ પાછું એમ કહે કે પ્રસાદી હે, પ્રસાદીની નાઈ ના કહેવાય.
તો એવા હામો જોઈએ વાત ઉનિકોમ હે ને અમે આની કોમ અમે રિટર્ન વહી રહ્યા પાછા જોતા જોતા.
હા, એ રહી દેખાતી આ હે યુટિલિટી. બેન, દોયડું મૂક દે, દોયડું મૂક દે ચાર્જિંગ.
એને ધરાર પાય જો ઓલો ભાઈ એ હે ને એ જ અમને થારી ભરીને દઈ ગયો હતો.
અને એક હાલીને જઈને તો પાય છે વાહન વાળાને જો ધરાડ જો
અને ઊભા રાખી રાખીને પાય બધે ને બધે ને આડા ફરી ફરીને પાય. જો આડા ફરી જાય રોડે.
આવો
સેવા પણ એમ છે હો. દાદા હે હા, જય દ્વારકાધીશ. સેવા પણ એમ હે હો, તડકા ધપનું ઊભું બહુ અઘરું હે. તો આ
ગ્લાસ દઈ ગયા આંગળી પી ગયા મલકના.
પીધા પીધા અમે જોયો આડા ફરી ગયા ધરાર.
એક માણસને જવાનું છે.
આ ભાઈ બધા હે ને ચોખંડાના હે, ચોખંડા ને બધેનું ચોખંડા થી બધા જો સેવામાં ઊભા હે. અમને વાં ગાડી ઉનીકોમ હતી ને ત્યાં ધરાર ભાઈ હે ને થારી ભરીને દઈ ગયા. અને બાકી તો આમ કોઈ નીકળવા દેતા જ નથી, આડા ઊભા હે. અને તડકો એ પણ એમ છે હો. ભાઈ જ દેવાનું, પીવું ના હોય તો એ.
હાલો, અમે બધા આવતા રહી ભાઈ ઘેર. બેન, કેવી મજા આવી?
બહુ ભાઈ મજા આવી.
બહુ મજા આવી હે?
મારે જય શ્રી કૃષ્ણ ચાલુ છે.
ચાલો જોઈએ છીએ. હો, એને લુગડે બદલાવી લીધા. હાલો, અમે દર્શન કર્યા, ઘડીક વાર સંઘમાં હાલીને લાવ લીધો. બાકી બધા કેમ્પ જોઈ.
અરે પણ કેમ્પમાં જે ગરમી થઈ.
ગરમી થઈ ને કેમ્પમાં?
હા, નહીં ગયા.
પણ પંખા હતા પણ આપણે છેટા બેઠા, પંખા હતા પણ છેટા બેઠા.
હે હા. અને પલકબેન ને હવે જાવું અટાણ ભણવા ગમે.
બેન, બોટલ ભર્યો બાપ.
એ થઈ ગઈ તૈયાર. ચલો ચડાવ કે
અને આ જો અડધો ગ્રામ.
અડધો ગ્રામ લઈ આવ્યા તરબૂચ ને.
એમાં ચંપલ ગાડીમાં રહી
હાલ, પલકને થોડાક વારી મૂકી આવું.
ગઈ.
તડકાના અટાણે વાળી હાલીને જવું જોઈએ.